હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં છો ને? આજના વિડીયોમાં તમારું દિલથી સ્વાગત કરું છું. અને સામે દેખાય છે ટ્રેક્ટર, મોટું ટ્રેક્ટર, નાનું ટ્રેક્ટર. તો આ બંને ટ્રેક્ટર કેમ પડ્યા છે તમને બતાવું આગળ. બાકી અહીંયા તમારા ભાભી મેલે છે સાય અને સામે છે હેતલ, જયપાલ, મમ્મી એવા બધા. અને અહીંયા તો ભાઈ ચૂલો હળગતો નથી, કેમ કે વરસાદના લાકડા બધા હવાઈ ગયેલા. તે આખી બાકસ પૂરી કરીને પછી તે ભાઈ સા મેલી અને એવું કરે છે. હજી તો વાર છે સા મેલવાની, પણ હળગાવાની ટ્રાય કરીએ છીએ. બરાબર, જોઈ શકો છો તમે. સા તો પીવી પડે દોસ્તો, શું કહેવું તમારું? અહીંયા આવી ગયો દેવરાજ અળવીસો, એવું કહેવામાં આવે છે અમારી ફેમિલીમાં. બરાબર, તો આપણે શાહનો ઇંતજાર કરશું થોડી વાર. બાકી હવે ચૂલો નહીં હળગ્યો તો ડાયરેક્ટ ચા પત્તી નાખી દીધી તપેલીમાં. અને પછી તો ભાઈ ઠામણું લીધું ભારે મોટું અને પછી થોડુંક નાખ્યું ઠામણામાં, વાટકામાં. દોસ્તો, આવું બધું ચાલતું હતું ને પછી તો આપણે થોડોક ઇંતજાર કર્યો ને આવી ગયા ડાયરેક્ટ કપ્પામાં. અહીંયા તો મોટા મોટા સાહેબો આવી ગયેલા ભાઈ કપ્પામાં આપવા, તમે જોઈ શકો છો. તમારે હવે વાડીમાં ચાલે કે નહીં ચાલે કમેન્ટ કરી દેજો. બાકી અહીંયા સોપડા બધી લખાપડી થતે લઈને કેટલો ઊંચો થયો કપ્પા બધું મફાતેલું ભાઈ, તો તમે જોઈ શકો છો તમારી નજરે. અને આવા ઝાકલા લીલા ને પીળા બધા બાંધેલા ભાઈ, તમને ઝાકલું દેખાય કે નહીં દેખાય ધ્યાન રાખીને જોઈ લેજો. બાકી આપણે આવી ગયા છે પાછા દવા છાંટવા, પંપ ભરી કુંડી. આ છે દવા, તમે ભણેલા હોય તો વાંચ લીજો, બાકી તમને હું બતાડું છે. બાકી બન્યા રહેજો આપણા વિડીયોમાં. આ કુંડી છે અને છાંટવાનું છે, સામે ખોડ દેખાય છે એમાં બધે આમાં બધે છાંટવાનું છે ખડની દવા. બરાબર, તો ચાલો આપણે પંપ ભરીએ. બાકી તો તમે બન્યા રહો, આંખો ફાડી ફાડીને ભાળો દોસ્તો. <laughs> બરાબર, તો વિડીયોમાં મજા આવશે, કેમ કે તમને બધા વિડીયોમાં થોડીક મજા આવે છે તો લાઈક કરતા જજો પાછા. તમે ભાળીને લાઈક નથી કરતા પણ કંઈ વાંધો નહીં. તો આપણી કુંડીમાં આવું બધું પાણી છે, તમારી કુંડી છે કે નહીં છે કમેન્ટમાં કરી દેજો. બાકી આપણે પંપ ભરીને નીકળીએ દવા છાંટવા, એકદમ ભરી દઈએ ભાઈ ફટાફટ. જોઈ શકો છો તો આવી રીતે પાણી રેડવાનું, તમને નહીં આવડતું હોય તો આવી રીતે શીખજો મારી કન. જોઈ શકો છો તમે, જોઈ શકો છો. તો ચાલો બન્યા રહો આગળ, મજા આવશે.
તો દોસ્તો, પછી તો આપણે આવી ગયા અહીંયા. તો અહીંયા તો ભાઈ તપેલું સડતું હતું ને બધું ખાયણીને બધું પડ્યું હતું ભાઈ. ચાલો તમને થોડીક બતાડું, બરાબર. હવે થોડીક વાર મને વિચાર લેવા દે. બાકી રંધાય છે ભાઈ શાક. બપોરે બપોરે ખાવા જોઈએ ને તમને, બપોરે આપણે દેશી ભાષામાં બોલીએ તે તે વઘારે છે આવું બધું, બરાબર. તમારા ભાભી રાંધે છે. તો ચાલો આપણે તમને હું મેરે જઈને બતાડું. અહીંયા તો ભાઈ મરસા તળા તે લઈ કાઢે છે કડસી, અરે સિમટે ધરીને ની કડસી કડસી, બરાબર. તો આ તો ખાયણીમાંથી ચટણી એમ કરીને, પણ ખાયણીમાં પડેલા ટામેટા ને આ બધું સોળાનું શાક હતું લાગે. મીઠું નાખ્યું એક ટોપલું ભરીને વાટકીમાં. તો અહીંયા તો નાખી દીધા ભાઈ લીમડાના પાંદડા કડવા તપેલીમાં. તો બન્યા રહીજો, કંઈ વાંધો નહીં. બાકી તો પછી દોસ્તો અહીંયા આવી ગઈ હતી સા, ખાઈ લીધેલું એનો તો વાંધો નહીં મેં, પણ અહીંયા પાછી સા આવી ગઈ ત્રણ વાગ્યાની, બરાબર. અહીંયા ફોઈ ને અહીંયા ને મમ્મી ને એવા બધા બટેલા. પાછી હું મમ્મી અહીંયા મમ્મી બે ખુશ એટલે વાંધો નહીં આવે વધારે. તો અહીંયા તમારા ભાભી સા લઈને આવીને ભેગું પાણી હતી મારી હાર, બરાબર. તો ભાઈ આવું બધું કામ ચાલે છે. બાકી વિડીયોને ગમ્યો, વિડીયો આપણો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો આપણી ચેનલને, અને દરેક વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી વિડીયોને શેર કરી દેજો. બાકી અહીંયા તમારા ભાભી ચા લાવી છે તો મને પી લેવા દો. બાકી વિડીયો અહીંયા એન્ડ કરીએ છીએ. તો મળશું નેક્સ્ટ વિડીયોમાં નવા વ્લોગ સાથે. જય માતાજી.